નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, નરેન્દ્ર મોદી અને સમગ્ર એનડીએ ગઠબંધનને લઈને મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. કેમ કે જેડીયુના વડા અને બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારની ફરી પલટીની ચર્ચાઓ જોરશોરથી ચાલી રહી છે. હવે ફરી નીતિશની પલટીના સંકેતો સામે આવ્યા છે. ભાજપના દિગ્ગજ નેતાએ નીતિશ કુમાર અને એનડીએનો સાથ છોડવાની તૈયારીમાં હોવાના સંકેત આપ્યા છે. નીતિશ કુમારની પલટીની ચર્ચાઓ ફરી શરૂ થઈ છે અને આ ચર્ચાનું મુખ્ય કારણ ભાજપના નેતા અશ્વિની ચૌબે છે. જ્યારે ચૌબેને એનડીએ અંગે પ્રશ્ન કરવામાં આવ્યો તો તેમણે કહ્યું કે બિહારની વિધાનસભા ચૂંટણીમાં એનડીએ અને ભાજપની લીડરશીપ હેઠળ ચૂંટણી લડવી જોઈએ અને ભાજપના નેતૃત્વમાં જ સરકાર બનાવવી જોઈએ. જેડીયુના રાજ્યસભા સાંસદ સંજય ઝાએ કહ્યું કે બિહારમાં એનડીએ એટલે નીતિશ કુમાર, આમાં કોઈ બેમત નથી. બીજી તરફ રાષ્ટ્રીય જનતા દળના ધારાસભ્ય ભાઈ વિરેન્દ્રએ દાવો કર્યો છે કે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર ટૂંક સમયમાં ભાજપ છોડી દેશે અને ઇન્ડિયા ગઠબંધનમાં પાછા ફરશે. આ પછી બિહારમાંથી ભાજપનો સફાયો થઈ જશે.